Valsad જિલ્લાના કપરાડા તાલુકાના બાલ, ચોંઢી, કાકડ, કોપર, વારોલી, માંડવા, પાનસ, સુખાલા, અંબેઠી સહિતના ગામોમાંથી પસાર થતો રાષ્ટ્રીય માર્ગ આઠસો છેતાળીસ અને મોટા કપરાડા, નાના પોઢા, ધરમપુર, વાસંદા જેવા ગામોમાંથી પસાર થઈ રહેલ રાષ્ટ્રીય માર્ગ છપ્પન પર મસમોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. માર્ગ પર પડેલા ખાડાના લઈને છાસવારે અકસ્માતો સર્જાતા હોય છે. કોલક નદીના પુલ અને પાર નદીના પુલ પર પણ મસમોટા ખાડાઓ ઉપરાંત સળિયાઓ જોવા મળી રહ્યા છે. નીકળેલા સળિયાના લઈને વાહનોને પણ નુકસાન પહોંચી રહ્યું છે. જેથી ખાડાઓની મરામત કરવાની માંગ સાથે કપરાડાના આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલની આગેવાનીમાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવ્યું હતું.
આજે
આજ રોજ મામલતદાર ખાતે અમે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને આદિવાસી સમાજના કાર્યકર્તા મળીને આજે રોડનું જે એકદમ દયનીય હાલત થઈ ગઈ છે, જે આપણો નેશનલ નંબર છપ્પન અને આઠસો અડતાલીસ, આજે રોડનું હાલત એટલી ગંભીર થઈ ગઈ છે કે એ રોડ માટે આજે અમે આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરી આવ્યા છે. અને આ આવેદનપત્રમાં ખાસ આપવાનું કારણ એ જ છે કે આઠસો અડતાલીસ અને છપ્પન રોડ પર એટલા મોટા મોટા ખાડા પડી ગયા છે કે એમાં દિલ્હીના એટલા બધા એક્સિડન્ટ થાય છે ને આ એક્સિડન્ટના કારણે એમાં નિર્દોષ જે આપણા આદિવાસી સમાજના લોકો જે છે એ જીવ ગુમાવે છે, દિલ્હીના ટ્રકો પલટે છે. અને અહીંના જે સત્તાધારી પક્ષના જે છે, જે ગવર્મેન્ટમાં હાલમાં બેઠા છે, એ રોડને વારંવાર પત્રકારોથી અને આવેદનપત્રોથી અહીં મામલતદાર કચેરીમાં આપીને થાકી ગયા છે, પરંતુ એ લોકો રોડનું સમારકામ નથી કરતા અને ધ્યાન પણ નથી આપતા. તો મારી અહીં સરકારને અને તંત્રને ખાસ વિનંતી છે કે આ ડેલીનો જીવ જાય છે લોકોનો, તો એનો જવાબદારી કોણ લેશે અને આ રોડ રિપેર ન કરવાનું કારણ શું? જ્યારે આપણે આ તમામ જનતા જે છે એ રોડ ટેક્સ આપે છે અને રોડ ટેક્સ આપે છે તો પછી એમને સુવિધા કેમ નથી મળતી? જ્યારે કોઈ વિસ્તારમાં નેતા કે મંત્રી આવવાના હોય ત્યારે રાતોરાત રોડ બની જાય, રાતોરાત ખાડા પુરાઈ જાય, તો આમ જનતા માટે ક્યારે સુવિધા મળશે? આમ જનતા એની રાહ જોઈ રહી છે. અહીંના જે હાલ ચૂંટાયેલા અધિકારીઓ જે છે, ધારાસભ્યશ્રીઓ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના તમામ મારા અહીં જે ચૂંટાયેલા અને હાલ સત્તા પક્ષના તમામ અહીં નેતા લોકોને મારે ખાસ વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ખાડાનું પુરાણ કરવામાં આવે અને એનું યોગ્ય નિરાકરણ લાવવામાં આવે. અને આવનારા સમયમાં આજે રોડ પર જે ગંભીર સમસ્યા થાય છે, ગંભીર એક્સિડન્ટ થાય છે, અકસ્માતો થાય છે, એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવે એવી મારી આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના તમામ આગેવાનોને મારી માંગ છે. જય આદિવાસી, જય જોહાર.
દિવેશભાઈ, આજે તમે આવેદનપત્ર આપ્યું, એ સમસ્યા કેટલા સમયથી છે તમારે આ વિસ્તારમાં?
આ સમસ્યા જ્યારથી વરસાદ પડવાનું ચાલુ થયો છે, આવનારા સમયમાં જેમ કે બે ચાર વર્ષો પહેલાંની આ સમસ્યા હતી જ, પણ એટલી ગંભીર સમસ્યા ન હતી. પરંતુ હમણાં જ્યારથી વરસાદની જૂન મહિના જ્યારથી વરસાદની શરૂઆત થઈ ત્યારથી લઈને હમણાં ત્રણથી ચાર મહિના થઈ જવાના, એટલી દયનીય હાલત ખરાબ છે રોડ પર કે તમે ટુ વ્હીલર, ફોર વ્હીલર કે તમારા વાહન લઈને જાઓ તો પાંચ મિનિટનો રસ્તો તમને કાપતા કમસે કમ એક કલાક જેટલો થઈ જાય અને તમારા વાહનમાં એટલી બધી ગંભીર બધી નુકસાન થાય કે એનું ભરપાઈ કોણ કરશે? અને એની દિલ્હીની સમસ્યા, આપણા આદિવાસી સમાજના લોકો જ્યારે કામ ધંધે જતા હોય તો એમની ગાડી ફસી જાય, કોઈની ગાડીમાં ટાયર ફાટી જાય, કોઈની ગાડી પલટી જાય, તો એ સમસ્યા બહુ જ અહીંયા ગંભીર સમસ્યા છે. મારી આ તંત્રને ખાસ માંગ છે કે તાત્કાલિક ધોરણે એનું નિરાકરણ લાવવામાં આવે.
Bureau report, Divyang news, Valsad.